આગળ વાત કરીએ તો પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિંસક વિરોધ પ્રદર્શન બાદ હિન્દુઓ પર હિંસક હુમલાઓ થઈ રહ્યા છે. સંપત્તિઓ લૂંટવામાં આવી રહી છે ત્યારે હિન્દુઓની હત્યાઓ પણ થઈ રહી છે, જેના કારણે હિન્દુઓ પલાયન કરી રહ્યા છે. આ મામલે દેશભરમાં માહોલ ગરમાયો છે. વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે ત્યારે નર્મદામાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી છે. મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ ઉપસ્થિત રહી મમતા બેનર્જી હાય હાયના નારા લગાવી વિરોધ વ્યક્ત કરી રોષ ઠાલવ્યો હતો.
બંગાળની અંદર મમતા શાસનની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરુદ્ધમાં વિશ્વ હિન્દુ પરિષદ આજ રોજ પૂરા દેશની અંદર આવેદન આપે છે કે રાષ્ટ્રપતિ મહિમ આની અનુસંધાનમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે અને હિન્દુઓની ઉપર અત્યાચાર થતા બંધ કરે. ઉગ્ર આંદોલન કરીશું અને એનો વળતો જવાબ અમે પણ આપીશું.